રોડ દુર્ઘટના ઘટાડવા માટે અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાણકારી આપી જાગૃત કરવા વાઘોડિયા પોલીસ અને અપોલો ટાયર્સે રાષ્ટ્રીય સડક સુરક્ષા અંતર્ગત વાહન ચાલકોમાં જાગૃતિ અંગે સમજ આપી હતી. રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ અંતર્ગત તમામ વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરે, પોતે અને પોતાના પરિવારને સુરક્ષિત રાખે તથા માર્ગ અકસ્માત ટાળી અકાળે ભેટતા મોતને ટાળી શકે તે માટે જરૂરી માર્ગદર્શન વાહન ચાલકોને આપવામાં આવ્યું હતું. ટ્રાફિક નિયમોનું પાલન કરનાર વાહન ચાલકોને ગુલાબ આપી ઉત્સાહ વધારાયો હતો. વાઘોડિયા ધીરજ ત્રણ રસ્તા પાસે એપોલો ટાયર્સ અને વાઘોડિયા પોલીસે ભેગા મળી ટ્રાફિક નિયમો અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો અનેરો પ્રયાસ કર્યો હતો, જેમાં મહિલા પોલીસ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી. Side light, signal, helmet, seatbelt તથા વાહનો પર રેડિયમ પટ્ટી લગાડવા અપીલ કરવામાં આવી હતી. ટ્રાફિક નિયમોનું પાલન કરી માર્ગ દુર્ઘટનામાં વાહન અકસ્માતથી થતા મોતનો આંક ઘટાડી શકાય અને કોઈનો પરીવાર દુર્ઘટનાથી નોંધારો ન બને તે પ્રકારની સમજ આપી લોકોમાં જાગૃતિ લાવવાનો સુંદર પ્રયાસ હાથ ધરાયો હતો.
જે રીતે આપ સૌને જાણ છે કે ભારતીય સરકાર રાષ્ટ્રીય સડક સુરક્ષાનું જે આયોજન કરી રહી છે, એની અંતર્ગત અપોલો ટાયર્સ લીમડા પ્લાન્ટ અને વાઘોડિયા પોલીસ સ્ટેશનના સૌજન્યથી, સહકારથી અમે લોકો આજ દિનના એક ટ્રાફિક અવેરનેસની ડ્રાઈવ ચલાવી રહ્યા છે, જેમાં અમે ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ યુઝર્સને માર્ગદર્શન આપી રહ્યા છે અને રોડ સલામતીના જે પણ નિયમો છે એની માર્ગદર્શન આપીને સાથે એમનું અભિવાદન કરી રહ્યા છે. એક ગુલાબનું ફૂલ આપી રહ્યા છે જે લોકો રૂલના ફોલો કરી રહ્યા છે. સાથે સાથે એમને અમે વિનંતી કરી રહ્યા છે, જનરલી હમ આપણે મોબાઈલનો યુઝ અને સીટબેલ્ટ એની પર અત્યારે વધારે ભાર આપી રહ્યા છે કે જે ટુ વ્હીલર્સમાં જનરલી મોબાઈલ્સ યુઝ વધારે કરતા હોય છે વાઇલ ડ્રાઇવિંગ, તો એ ન કરે અને હેલ્મેટનો ઉપયોગ કરે. સાથે સાથે ફોર વ્હીલર્સમાં સીટ બેલ્ટ ડ્રાઈવર્સ તો લગાવી જ રહ્યા છે, પણ હવે એક સ્ટેજ અપ આપણે પાછળ કો પેસેન્જર અને આપણા સહ પેસેન્જરોને માટે પણ સીટ બેલ્ટ કમ્પલસરી કરી રહ્યા છે. તો એના માટે અમારી એક આ મુહિમ છે કે અમે લોકોએ ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ માટેના એક ઇન્સ્ટ્રક્શન્સ કાર્ડ બનાવ્યા છે અને એ અમે ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, જેથી કરીને સામાન્ય નાગરિકોમાં ટ્રાફિકના રિલેટેડ નિયમોના એમાં એમનું નોલેજ વધે અને એ લોકો ફોલો કરી શકે અને આ આપણે આજકાલ જે રોડ વધતા રોડ એક્સિડન્ટ છે એને ઘટાડી શકીએ.